મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબના હસ્તે હિંમતનગરના માલીવાડા ગામમાં આંતરિક સીસી રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત રૂપિયા 88 લાખના ખર્ચે 1 કિલોમીટરનો સીસી રોડ નવીન બનાવી તૈયાર કરવામાં આવ્યો, જેનું ઉદ્ઘાટન કરીને ગ્રામજનો માટે આજરોજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન વખતે ઉપસ્થિત રહેલા મહેમાનોમાં હિંમતનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ, હિંમતનગર તાલુકાના સદસ્ય શ્રી રવિન્દ્રસિંહ ચાવડા, માઇનોરિટી બીજેપી તાલુકા પ્રમુખ શ્રી હકીમજી કંડિયા, માલીવાડા માજી ડેપ્યુટી સરપંચ શ્રી સલીમભાઈ કંડિયા, બીજેપી બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ શ્રી વનરાજસિંહ વણઝારા, બીજેપી જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ઝાકીર હુસેન મેમણ, બીજેપી કાર્યકર્તા પ્રવીણભાઈ નાઈ, માલીવાડા પંચાયતના વહીવટદાર સંજયભાઈ પ્રજાપતિ, તલાટી શ્રીમતી નિશાબેન શાહ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોની અંદર ખુશીનો માહોલ દેખાઈ રહ્યો હતો. માન્ય ધારાસભ્ય વીડી ઝાલા સાહેબે ધાણધા રેલવે ફાટક બનાવવામાં આવતા કામના લીધે પબ્લિકને પડતી હાલાકીની સમસ્યાના કારણે ધારાસભ્યશ્રી દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.